તો હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપ સૌનું ઈશાન શાસ્ત્રી બ્લોગમાં દિલથી સ્વાગત છે. તો આપણે આજે જાણીશું બ્રહ્મા અને કેવડા પર શિવની કૃપા. આ જરૂરથી આપણે જ્ઞાન લેવું જોઈએ શિવપુરાણનું. આગળ પણ કહી ગયેલો હતો કે શિવપુરાણનું શા માટે જ્ઞાન લેવું જોઈએ ને તમે મને સપોર્ટ કરો છો તેના માટે thank you friends. તો આપણે આજે જાણીશું બ્રહ્મા અને કેવડા પર શિવની કૃપા. હે શ્રી નંદિકેશ્વર બોલ્યા, બ્રહ્મા ગર્ભનું ખંડન કરવા મહાદેવ પોતાની ભ્રુકુટીમાંથી ભૈરવ નામનો એક અદ્ભુત પુરુષ પ્રકટ કર્યો. તે ભૈરવ મહાદેવને નમસ્કાર કરી પૂછ્યું, હે પ્રભુ, આપ મને આજ્ઞા કરો. શેની આજ્ઞા કરો? કે બ્રહ્માનું એક મુખ કાપવા માટે, મસ્તકને છેદન કરવા માટે. મહાદેવે કહ્યું, હે વત્સ, પ્રથમ તું આ આદિદેવ બ્રહ્માનું તલવારથી પૂજા કર. મુસ્તક આપણે એમ વિચાર કરીએ છીએ, આપણને ઘણા બધાને એવું ખ્યાલ છે કે ભાઈ બ્રહ્માજીનું મુખ મહાદેવજીએ છેદન કર્યું, ખોટું કર્યું, ખોટું બોલ્યા એટલા માટે. પણ આ વાત ખોટી છે ફ્રેન્ડ્સ. આ વાત કેવી છે કે બ્રહ્મા ભગવાન મહાદેવજીએ એમના ભ્રુકુટમાંથી ભૈરવને ઉત્પન્ન કર્યા, ત્યારબાદ ભૈરવે એમનું તલવારથી મસ્તકને છેદી નાખ્યું. ને આ સાંભળી ભૈરવ બ્રહ્માને એક હાથ પકડી તેમના પાંચ મુખોમાંથી પાંચમું મુખ જે ખોટું બોલ્યું છે તેનું મસ્તકને છેદન કરે છે, કાપી નાખ્યું. હે પ્રભુ, આપે જ પહેલા કૃપાવંત થઈ બ્રહ્માને ચિહ્ન રૂપે પાંચ મુખ આપેલા છે, માટે તેમને ક્ષમા આપો અને તેમના પર કૃપા કરો. વિષ્ણુની આ પ્રાર્થનાથી મહાદેવ પ્રસન્ન થયા અને બ્રહ્માને બ્રહ્મખંડથી શિક્ષા કરવા તત્પર થયેલા ભૈરવને અટકાવ્યા. ભગવાને શંકરને બ્રહ્માને કહ્યું, તમે કપટ કરી ને લુચ્ચાઈ આશ્રય કરી અસત્ય બોલ્યા છો, એટલે ખોટું બોલ્યા છો, માટે લોકોમાં તમારો સત્કાર, પ્રતિષ્ઠા કે ઉત્સવ થશે નહીં. એટલા માટે બ્રહ્માજીનું એક જ મંદિર છે રાજસ્થાનની અંદર પુષ્કરમાં, કે મહાદેવજી એમને શ્રાપ આપ્યો કે તમારી પ્રતિષ્ઠા કે પૂજન કોઈ કરશે નહીં, ખાલી એક યજ્ઞ યજ્ઞાદિમાં કરાવવામાં આવશે. તે હું વરદાન સમજી છું. વિશ્વના કારણ રૂપે સર્વ પ્રાણીના બંધુ પર્વત રૂપે ધનુષ્ય ધારણ કરનારા સર્વના દોષોને સહેનારા ભગવાન, આપને મારા પ્રણામ હો. શું કીધું? આપને મારા પ્રણામ હો.
આ સાંભળીને મહાદેવે કહ્યું, રાજા વિનાનું આ જગત વિનાશ પામે છે. રાજા વિનાનું આ જગત વિનાશ પામે છે. માટે હે પુત્ર, હું તને દુર્લભ વરદાન આપું છું. શેનો વરદાન આપ્યો? તેનો હર્ષ સ્વીકાર કર. શ્રોત સ્માર્ત યજ્ઞોમાં તેમજ અગ્નિહોત્ર ઇત્યાદિ યજ્ઞોમાં તમે ગુરુ થાવો. શું કીધું? ગુરુ તરીકે એમનું પૂજન થાય છે. એટલા માટે મોટી કોઈ પૂજા હોય તો બ્રહ્માજીની પૂજા કરીએ. કેમ? કેમ કે ભગવાને એમને વરદાન આપેલું છે. શેનો વરદાન આપ્યું તે આપણે આગળ જાણીશું. તમારા વિનાનો યજ્ઞ અંગો તથા દક્ષિણાઓ સહિત કરવામાં આવશે તો પણ તે નિષ્ફળ થશે. એટલે એમ કીધું કે કોઈ પણ યજ્ઞ કરો, જો બ્રહ્માજીની સ્થાપના ન કરશો તો તમે ગમે તેટલી દક્ષિણા આપશો તે પણ ફળ મળશે નહીં. બ્રહ્માને આમ કહ્યા પછી મહાદેવે ખોટું સાક્ષી આપનારા કેવડાના પુષ્પને સંબોધીને કહ્યું, હે દુષ્ટ. શું કીધું? હે દુષ્ટ, તું અહીંથી દૂર જા. પુષ્પ કહે છે, હે પ્રભુ, હે મહાદેવ, દેવોદિદેવ મહાદેવ, આપને પ્રણામ હો. પુષ્પ કહે છે, હે પ્રભુ, મારી શું ભૂલ છે? કરેલા પાપો આપના સ્મરણ માત્રથી નાશ પામે છે, તો મેં આ આપના પ્રત્યક્ષ દર્શન કર્યા છે. એમ કીધું કે તમારું સ્મરણ કરે તેના પાપ જે ખરા તે નાશ પામે છે, તો હું એ તો તમારા પ્રત્યક્ષ દર્શન કર્યા. તો મેં આપના પ્રત્યક્ષ દર્શન કર્યા છે, પછી મારો અસત્યપણાનો દોષ કેવી રીતે રહી શકે છે? કેવડાના પુષ્પને આ પ્રમાણે પ્રાર્થના કરી એટલે ભગવાને કહ્યું, મારાથી બોલેલું ફરાય નહીં. એટલે હું એ જે મુખમાંથી બોલી ગયો તેનું પાછું લેવાય નહીં, ફરાય નહીં. હું સત્યવચનીય ઈશ્વર છું, મારાથી તને ધારણ નહીં કરાય, પરંતુ મારા ભક્તો તારો સ્વીકાર કરશે, તારો જન્મ સફળ થશે, તને માત્ર મારા ઉપર રહેનારા ચંદરવા તરીકે સ્થાન મળશે. આ રીતે કેવડાના પુષ્પ બ્રહ્મા અને વિષ્ણુ પર કૃપા કરીને દેવસમૂહથી પ્રાર્થના કરતા ભગવાન શંકર સભામાં આસન પર પાછા બેસી જાય છે. આ આપણને અધ્યાય એક જ શીખવાડે છે કે જો કદાચ બ્રહ્મા ભગવાનની, મહાદેવજીની કૃપા થાય ને તો આપણું જીવન આખું તરી જાય. પણ કદાચ જો ભગવાને એમ કહી દીધું કે ભાઈ તારું આવું થશે, તો પછી એ લેવાય નહીં. એટલા માટે જો ભગવાન મહાદેવજીએ બ્રહ્માજીને ના છોડ્યા હોય, પુષ્પને ના છોડ્યા હોય, તો આપણા જેવા મનુષ્યને ક્યાંથી છોડે છે? પણ સાહેબ, કળિયુગ ચાલે છે, આગળ જ તમને સમજાઈ ગયેલો હતો, એટલે આ બ્લોગને આપણે વિરામ કરશું ને આટલો સરસ મજાનું જ્ઞાન આપણા જીવનમાં ઉતરે એવી મારી કૃપા છે ને મારા થકી તમારા ઘર પરિવારની અંદર સુખ શાંતિ રહે એવો ઈશાન શાસ્ત્રીના આશીર્વાદ છે. ઈશાન શાસ્ત્રી તમને બધાનો જ ખૂબ જ આશીર્વાદ આપે છે, વંદન કરે છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. તો મળીએ છે આવા જ વિડીયોની અંદર, આપણા બનેલા રહેજો ને તમારા ફેમિલી મેમ્બર સાથે જો સારું જ્ઞાન મેળવો ને સારું શિક્ષણ મેળવો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.